આ ભજન કરાવે એમના માત પિતાની જય. સુંદર મજાનું આજે વાસણા મુકામે સુંદર મજાનું એવું જીવન જીવીને સાહેબ જતા રહ્યા ને કે એમનું દેહ, એમનું શરીર નથી, પણ તમે આંખો બંધ કરીને જુઓ ને તો આજે આ વાહણા ગોમના સાહેબને જે કર્મ કર્યા છે ને એ ગુલાબની ફૂલોની ગોળે મહેક દેખાઈ રહી છે સાહેબ. પણ એ જતા રહ્યા અને જતે જતે બંને દીકરાઓ એમના સાહેબ, એવું નથી કે એમનું ઘર એમના ઘેર બોલાયા છે ને એમના વખોણ કરીએ, પણ સાહેબ સુંદર મજાના સંસ્કાર, બંને ભાઈઓ ખૂબ શાંત વિચારના. અને મેં એમના પહેલા આ બીજી વખત સાહેબ ભજનમાં આવ્યા અને આજનું ભજન છે ને એ શ્રદ્ધાંજલિનું ભજન છે. અને શ્રદ્ધાંજલિના ભજનનો મહિમા ઘણો મોટો છે સાહેબ. જે જે સંતોએ થઈ ગયા છે ને એ સંતોને સમાધિઓ કરી, તપ કર્યા, તપ કરીને મરણ તિથિના મહિમાને ઘૂંટ્યો છે અને ઘૂંટીને એનો સરવાળો કર્યો છે. અને સરવાળાની અંદર જે જવાબ આવ્યો છે ને એ જવાબમાં એવો ઉલ્લેખ કર્યો છે સાહેબ કે તમે પોતાના માતા અને પિતાની પાછળ તમારા દેહનું, આ દેહનો ત્યાગ કરી અને આ દેહની મોજડી સીવડાવો અને મોજડી તમારા માતા અને પિતાને પહેરાવો ને તો આ જગતમાં માતા અને પિતાનું ઋણ કોઈ ચૂકવી કયો નથી અને કોઈ ચૂકવી કહે નહીં સાહેબ. પણ આ જગતમાં ખાલી એક જ શ્રવણ કુમાર એવો થઈ ગયો કે શ્રવણ એવું જીવ્યો ને કે જતે જતે સરવાળામાં એવું કીધું કે દીકરા રે હોય ને તો શ્રવણ જેવા વોજો, નહીતર પ્રભુ અમન વોજ્ય રાખજે સાહેબ. શાંતિ જાળવજો હો ભાઈ, શાંતિ જાળવજો. તમે પેલા કોચિયા મદવાળું કરશો ને તો ગમે તેટલો ધૂણો ફફડાવીએ પણ મદ નહીં મળે મોદી. ભગવાનના ભજનમાં આવી બેહો ને તમને બીજું દેખાય છે કેવી રીતે સાહેબ યાર. આ તો દડી પડી મેદાન મેં સૌ કોઈ ખેલને જાય. અરે સાહેબ નીચ કા ભેદ નહીં ને, જે જીતે ને એ આ દડીને લઈ જાય સાહેબ. અને છેલ્લી કડીમાં કીધું કે દીકરા હોય તો શ્રવણ જેવા હોજો, નહીતર પ્રભુ તું અમોને ઓઝિયા રાખજે સાહેબ. અને કહેવાય છે કે ત્રણ પ્રકારના દીકરા આવે, એક પાત્ર, બીજું સુપાત્ર અને ત્રીજું કપાતર સાહેબ. પાત્રની ભૂમિકા કના આલી? પાત્રની ભૂમિકા વિષ્ણુ અવતારમાં રામ થઈ ગયા અને રામને પાત્રની ભૂમિકા આલી. 14 વર વનવાસ જાવું હતું ને, તો રામને દશરથને એટલું નતું પૂછ્યું કે પિતાજી, તમે મને આદેશ કરો. અરે સાહેબ, કોનોમાં અવાજ આવ્યો ને અને રામ ભગવો ભેખ ભરીને આજ્ઞા લેવા તૈયાર થઈ ગયા હતા. આ પાત્રની વાતો સાહેબ. અને પાત્રથી એ બે ડગલા આગળ સુપાત્રની વાત કરી સાહેબ. શ્રવણ થઈ ગયો અને શ્રવણના માતા અને પિતા ઓખે ઓધળા હતા અને ઓખે ઓધળા હોય ડાયાભાઈ, એના ઓખેથી દુનિયા ના દેખાય. અને આ ઓધળા મા બાપે શ્રવણ કુમારને એવું કીધું હતું કે અમારે 88 તીર્થની જાત્રા કરવા જવું છે. તો એ દિવસે શ્રવણને એવો વિચાર નતો કર્યો કે મારા માતા અને પિતા ઓધળા છે અને આ ઓધળોને હું લઈને જાયો ને તો ઓધળો જગતમાં શું જોહી અને શું જીવસી, આવું પૂછ્યું નતું. અને કાવડ ઘડાઈને કાવડમાં બેહારી હેડ્યો છે ને, એ શ્રવણની મગણી કરી છે સાહેબ.
જય હો.
તો શ્રદ્ધાંજલિનું ભજન છે. બેહજો સાહેબ, દેશી મેળો છે. અમારા મંડળની કોઈ એડવર્ટાઈઝ નથી, અમારા મંડળનું કોઈ યુટ્યુબ ઉપર નોમ નથી, પણ બનાસકાંઠાની અંદર કોઈ એવું ગોમ નહીં હોય ને.